2 મિનિટ બતાવવા મળશે, બરાબર? અને દરેક આની ઉપર બી આપણે કોઈને કોઈ ડસ્ટનું આવરણ હોય, એનેમલ કરેલો હોય કેબલ, તો એનું બી થોડુંક એવું ચેક કરી જવાનું, આ ટાઈટ થયું છે કે નહીં. ઓકે, ચાલો, બરાબર. હવે આપણે આ દરેક જો જનરલી આપણા જે કેબલ હોય છે એ કેબલ કોઈ પણ જગ્યાએ ટોચો કે એવું લાગે તો સૌથી પહેલાં એ ફોલ્ટ થશે એ અર્થ ફોલ્ટ જ થશે. કયો થશે? બિટવીન ફોલ્ટ હશે એ રેર કેસમાં થશે, અને જો એ થશે તો બી એની સાથે અર્થ ફોલ્ટ તો થશે, થશે ને થશે જ. ડાયરેક્ટ અંદરથી કોઈ બે છેડા ભેગા થઈ ગયા હશે ને એવું કોઈ દિવસ બનશે નહીં. એટલે આપણે સૌથી પહેલાં કોઈ બી ટેસ્ટ લઈએ તો દરેક ફેઝનો અર્થ સાથેનો કેબલ જે છે એ કેવો છે એ આપણે ચેક કરશું. ઠીક છે. સૌથી પહેલાં આ આપણું એક મેગર માપવા માટેનું જે સાધન છે મેગર, એને આપણે અહીંયાથી ઓફ ઓન કરશું.
કર્યું.
ઓકે, ઓન કર્યા પછી આપણે આ એક 1 કેવી ઉપર રાખશું. આ એક છેડો એનો નેગેટિવ ઉપર રાખ્યો, એટલે આ આપો એક કોઈ બી એક લીડ ઉપર આપશું, બરાબર? અને આ ટેસ્ટનું બટન છે, એ ટેસ્ટનું બટન દબાવી રાખશું. લગભગ 1 મિનિટ સુધી દબાવવાનું હોય છે, પણ ટૂંકો હોય તો તરત જ આવશે, લાંબો હોય તો થોડોક સમય લાગશે, બરાબર? આ ટૂંકો છે એટલે આ ઓએલ આવે છે. આની કેપેસિટી છે એ 2000 મેગા ઓમ સુધી માપવાની છે, બરાબર? પણ આ 2000 મેગા ઓમથી વધારાનો રેઝિસ્ટન્સ હશે તો તમે, બરાબર? આ બી લીડ જે છે એ ઓકે છે. ઓકે, ચાલો. હવે આ લીડ કોઈ એક લીડ આમાંથી ફોલ્ટી થઈ ગઈ છે. પેલા અર્થની હારે કોઈને એક ટોચ કરો ત્યાં, બરાબર? ચાલો, હવે આ આપણો અહીંયા આપણે ટોચ કર્યો, બરાબર? આ કરી જોવું. ઓકે, પહેલાં આપણે આ ફેઝ ઉપર લઈએ. ઓકે, હવે આ ટેસ્ટ બટન દબાવશું. આ ઓકે છે. ચાલો, બીજો. આ બી ઓકે છે, બરાબર છે. તો હવે એનો મતલબ આ ફેઝ છે 100% આપણો ફોલ્ટી હોવો જોઈએ, બરાબર? જો ફોલ્ટી હશે તો થોડોક સમય લેશે. ને કેટલા આવ્યું? 0.00. ઓકે, એનો મતલબ એવો થયો કે આ આપણો જે લીડ છે એ કેવી છે, કોઈ જગ્યાએ અર્થ થયેલી છે, વચ્ચે આપીએ છીએ એટલે એ કેબલ ચાર્જ થયેલો હોય, એટલે તમને જો કદાચ ડાયરેક્ટ કરો તો થોડોક ઝટકો લાગે.
થઈ ગયો, ઓકે, બરાબર. તો એનો મતલબ એવો થયો કે જ્યારે અર્થ ફોલ્ટ હતો ત્યારે આનો જે રેઝિસ્ટન્સ હતો એ કેવો બતાવ્યો? આની અંદર ઝીરો બતાવ્યો. ખ્યાલ આવ્યો? હવે આપણે આ જ કેબલ પેલા છેડે લાગેલો છે એ ચેક કરવું છે, બરાબર? તો આપણે ફેસ ટુ ફેસ પેલા ચેક. હા, ઓકે જ આવે છે. ઓકે, આ લીડ આપણી કેવી છે ત્રણેયની? ઓકે. બરાબર. અને આપણને કોઈ કન્ફર્મ નથી, પેલો કેબલ જ આ તો આ જ રીતે આપણે
ઉતરી ગયો આ નંબર.
કોઈ એક છેડા સાથે એક ફેન્સી અને ત્રણેયને આપણે અર્થ કરવાનું. દરેક જગ્યાએ જોવાનું કે કેબલના અર્થિંગ સાથેના જે ટર્મિનલ ત્રણેય છે, RYB અને અર્થ, એ એકદમ છૂટા હોવા જોઈએ, ખુલ્લા હોવા જોઈએ, ઓપન હોવા જોઈએ.
છૂટા કરવાનું.
ઓકે, હવે આપણે ત્યાં સપોઝ શોર્ટ કર્યો છે, બરાબર? એટલે આ બે વચ્ચે રેઝિસ્ટન્સ કેવો હોવો જોઈએ? ઝીરોની નજીક આવવો જોઈએ, બરાબર ને?
0 0.
જે બી જગ્યાએ ફોલ્ટ હશે ત્યાં થોડોક સમય લેશે. આ 30 સેકન્ડ કે 40-45 સેકન્ડ જેવો સમય લાગશે. ઓકે, આ આવ્યું 0.00.
0.
ઓકે, એવી જ રીતના તમે બીજી લીડ કરો, કેમ કે આપણે ત્રણેય લીડ કરી છે એટલે ત્રણેયની વચ્ચે આ રેઝિસ્ટન્સ આવશે. ઓપન સર્કિટ હશે તો તરત જ તમને રીડિંગ બતાવશે જે હશે તે, પણ જ્યારે શોર્ટ સર્કિટ હશે ત્યારે રીડિંગ લેવામાં થોડોક સમય લેશે, કેમ કે એ અંદર પ્રોસેસ કરે છે. R is equal to V by I મેથડથી resistance measure કરે છે. ઓકે, આ 0 0 થઈ ગયો. હવે જ્યારે તમે એને ત્યાંથી પાછી લીડ ખોલી નાખશો, કેબલ ઉપર લેવાનો. આ મેં તમને કેબલના ટુકડાને કન્ટિન્યુટી ટેસ્ટ અને અર્થ કઈ રીતના ટેસ્ટ કરવાનો, અર્થ.